લોકવાર્તાઓ જે આપણને આપણી લોક સંસ્કૃતિનું સાચું દર્શન કરાવે છે. એ ગ્રામ સમાજના માનવી, એના પહેરવેશ, એના નેકટેક, એની સમજણ, એના વ્યવહાર, એનું બુદ્ધિ ચાતુર્ય, એનો ભાષા વૈભવ, એની કહેવત, એના ખાનપાન, એની શ્રદ્ધા, એની આવડત, આ બધાનો પરિચય કરાવે. અને આ એ જ લોકવાર્તાઓ છે કે જેમાં લોકજીવનના અનુભવોનો નિચોડ જોવા મળતો. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ જેને જોરાવરસિંહ જાદવે શબ્દરૂપ આપેલ છે. સવારનું ટાણું અને ઉગમણી દેશે ઝળુંબીને ઉગેલા સૂરજ મહારાજે માંડ બે એક રાશવાનો પંથ કાપ્યો હશે ત્યાં તો રાજસ્થાનની રમણીય ભૂમિ ઉપર આવેલા કોટડાના રાજમહેલમાં યુદ્ધનું રણશીંગું ફૂંકાયું. નગારા ઉપર ધોસા પડવા લાગ્યા. ગોરમાંથી ઢોર ઘરે આવે ને માં જેમ ધાવણા છોકરાને ખોળામાંથી આઘું અડસેલી અને ઢોર બાંધવા અડી કાઢે એમ રણશીંગાનો અવાજ સાંભળતા જ હાથ વગા કામ હેઠા મેલીને 300 ઘાડા રાજપૂતોએ ઉત્તમ જાતિના નખ ચકની શોભાવાળા, ખોટ વગરના, બીજના ચંદ્ર જેવા વાંકા મોંવાળા, કમળ સરખા નાકવાળા, પૂનમના ચંદ્રના જેવા ચાચરાવાળા, શાલિગ્રામ સરખા શ્યામ નેત્રોવાળા, અરીસા જેવી તેજસ્વી રૂવાટીવાળા, લોમઝોમ કેશવાળીવાળા, કુકડકંધા પલંગ જેવી પીઠોવાળા, બાજો જેવા ત્રગોવાળા, નકોર નળીઓવાળા, ભાગતા હરણોને ઝાલવાવાળા, તલવારોની ધારામાં સામા થનારા ઘોડાઓને તંગ તાણી કેસરિયા વાઘા સજી અને હઈ હથિયારા રાજમહેલ આગળ આવીને ખડા થઈ ગયા. ત્યાં તો કટ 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 કરતા રાજમહેલના પગથિયા ઉતરીને મહારાજા જસવંતસિંહ ખભે ઢાલ ને હાથમાં તલવાર લઈ યુદ્ધ કરવા અધીરા થઈને ઊભેલા શુરા સરદારોની વચ્ચે આવીને જયમંગળા અશ્વ ઉપર સવાર થયા. એક હાથમાં તલવાર ઊંચી કરી અને સિંહની જેમ ત્રાડ નાખી. શુરા સરદારો, પાંચ પાંચ પેઢીથી હાલી આવતી વેરની આગને જેસલમેરના લાડકા કુંવરે ઉપણીને ઊભી કરી. આ જાડા રાજપૂતોનું પરાક્રમ અને વીરતા બતાવવાનો વખત આવી ગયો. ત્યાં તો હમચી કૂંદું કરતા 300 તરવરિયા તોખારની વચમાંથી સેનાપતિ ચંદાવતે પોતાનો વાંકીડો ઘોડો મોરડે ધાર્યો અને ઠાકોર ટુકડા જઈને પ્રતિજ્ઞા કરી કા વિજયને વરશું, નહીં તો અપ્સરાયુના હાથની વરમાળ વરવા સ્વર્ગના માર્ગે પ્રયાણ કરશું, પણ રાજપૂત કુળની દૂધ જેવી ઉજળી કીર્તિને ડાઘ નહીં લાગવા દઈએ. લડાઈમાં અમે જ્યાં સુધી દુશ્મન દળના દાંત ખાટા નહીં કરી બતાવીએ ને ત્યાં સુધી થાળીમાં ચપટી ધૂળને ધાન સમજીને ખાહું. શાબાશ, તો ચડો હવે. એમ કહેતાની સાથે જૈનાદોના અવાજથી આખોય રાજમહેલ ગાંજી ઉઠ્યો. સિંધુડા રાગના વાજિંત્રો વાગતાની હાથે જ તોપમાંથી જેમ ગોળા વસૂટે એમ ધણાણ કરતા 300 ઘોડા વહેતા થયા જેસલમેરના માર્ગે. બાકા ઝાકા બાકા ઝાકા બાકા ઝાકા, જાણે દરિયાના લોઢ ઉછળ્યા અને ધૂળની ડમરીયુંથી આભ છવાઈ ગયું. વાતને સમય ગયો અને પછી મુઠ્ઠીક જાર ઉડાડો તો ફૂટીને ધાણી થઈ જાય એવું ખરાબ બપોરનું ટાણું. સૂરજ મહારાજ તો બારે માથે ખગડા થયા જ. આવા બળબળતા બપોરે ઉગતી જુવાનીને અંગે માથે રમાડતો એક લવર મૂછ્યો જુવાનડો હંસલા ઘોડા માથે સવાર થઈ અને હાલ્યો જાય. ખભે 360 તીરનો ભાથો બાંધ્યો, કેડે શિરોહી તલવાર ને કટારી રહી ગયા, બરડા પર ગેંડાની ઢાલ ઝૂલત અને હાથમાં ભમરિયાળો ભાલો ને બરછી રમી રહ્યા.
બે એક ગાઉ માથે જતા ઘોડાએ જંગલની જમીન દબાવી. મોળા પાતળા આદમીના તો જોતા વેત જ કડડડ કરતા છાતીના પાટિયા બેહી જાય એવું ઘોર જંગલ. અખંડ નેત્રા ઝાડી મળી ગયા, ડુંગરે ડુંગરાની મૂંડું મળી ગઈ, આરડ બોરડ ને કેરડાની ઘટા બંધાણી. વાંદરા તો ઓળાંબો કોળાંબો રમે અને ખોપો જાણે હમણાં ખાઈ જાહે એવા ગાઢ જંગલને વીંધીને જવાન નદી કાંઠે આવ્યો. વીસેક ગાઉની ધણી ધમરોળીને આવેલો ઘોડો નદીમાં ઊભો ઊભો ચસ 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 કરતો પાણી ચસકાવે અને ફરળ ફરળ નાખોરાનો અવાજ કરે. ત્યાં તો જેમ જમના મોઢામાંથી દાઢ નીકળીને ઉડી હોય એમ ભૂખ્યો ડાહ થયેલો ડાલા મથ્થો હાવજ અથાક મોઢે પાણી પીતા ઘોડાને એક થપાટ ઝીકી ગયો. જોરુકી થપાટ પડતા જ એક કોર ઘોડો પડ્યો અને બીજી કોર જુવાન પડ્યો. પણ જુવાન જેવો પડ્યો એવો જ અવળી ગુલાટ ખાઈને ઊભો થઈ ગયો. તલવાર હાથ વગી કરતોક ને સિંહને માથે ત્રાટક્યો, ભાઈ! તે તો પાછળ આવતા જેસલમેરના રાઠોડ રાજકુમાર માનસિંહે પોતાની પંચકલ્યાણી ઘોડાને હાવજને માથે ઝીક્યો. જુવાનને તલવારનો ઘા પડે ઈ મોર તો માનસિંહે સાંગના એક ઘાએ હાવજને ધરતીની માથે જડી દીધો. પગપાળા થઈ ગયેલા જુવાને આમ ઊંચી નજર કરી તો અહવાર નિહાળ્યો. અસવારે કાનમાં કટોળા પહેર્યા, પગમાં હેમના તોડા પહેર્યા, દોઢ હથ્થી માનસાઈ તંગલ ખભાના વાણા રહી રહી અને હાવજના નોર જેવો ગુલાબી જમૈયો પેટની માલિપા ધરબ્યો. વાહા ઉપર પાડાની પીઠ જેવડી ઢાલ અને એક હાથમાં સાંગ અને બીજા હાથમાં મીણ પાયેલ ગેરબંધ રહી ગયો. નક્કી કોઈ રાજકુમાર છે એમ વિચાર કરતા જવાને હાવજનું લોહી પીધેલી તલવાર સબ દેતી હાથમાં લીધી, એવું જબ દેતું હૈયું હાથમાંથી જતું રહ્યું. માનસિંહે મલકાઈને પૂછ્યું, જુવાન, કેવા છો? રાજપૂત, હાડા રાજપૂત. એટલું બોલતા તો ગળામાંની રૂપાની ઘૂઘરી રોખો અવાજ, મીઠો અવાજ રણકી ઉઠ્યો. ઘોડે ચડતા જવાનના માથેથી પાગ ખસ્યો અને નાગણ જેવો ચોટલો છૂટો થઈ ગયો. ઈ થાતાની હારે જ ઘોડા માથે સવાર થઈને રૂપાળો જુવાન વેતો થઈ ગયો, જેમ ભાંગતી રાતનો તારોડિયું ખરે ને એમ. જુવાન તો જતો રહ્યો, પણ માનસિંહના મનમાં વિચારનો વંટોળ જગાડતો ગયો. કોણ હશે? કોની દીકરી હશે? ક્યાં શોધવી? પણ ખબર કાઢતા વાવડ મળ્યા કે તે દિવસે શિકાર નીકળેલ જુવાન એ બીજું કોઈ નહીં પણ કોટડાના હાડા રાજવી જસવંતસિંહજીની એકની એક લાડકી દીકરી માનિની દેવી છે. શિકારમાં પૂરણ પારંગત છે. ધનુષ્ય, કટાર, બરછી, તલવાર બધું ચલાવી જાણે છે. શિકારની અજબ ગજબની શોખીન છે અને પુરુષની વેશે ઘોડા ઉપર પણ ઘણીવાર એકલી નીકળી પડે. ખાનદાન કુળનું ફરજંદ છે. હજુ સગપણ નથી થયું, પણ જસવંતસિંહજીનું નામ સાંભળતા જ માનસિંહે મણનો નિસાસો નાખ્યો. ઓય ધરારા, ગજબ કર્યો. આ તો દુશ્મનની દીકરી, ઈના બાપ હારે તો રાઠોડ રાજપૂતોને હાત હાત પેઢીના વેર વયા આવે. તે દિવસે સિંહનો શિકાર કરેલો એ દિવસના જેવું જ આઠમા દીનું રૂપાળું સવાર ફરી ઉગ્યું. જંગલમાં માનિની દેવી અને માનસિંહનો ભેટો થયો. ચાર નજરો એક થાતા હાત પેઢીના વેરને જાણે દરિયાના હામે કાંઠે હડસેલી દીધા. પ્રેમી હૈયાઓએ ભાવિ સંસારનો રૂપાળો મહેલ ચણ્યો અને સપનોના ઝરૂખાથી એને શણગાર્યો. ત્યાં માનસિંહ ગંભીર થઈને બોલ્યા, હું તમને અહીંયાથી ઉપાડી જાઉં તો? તો તમે હાચા રાજપૂત નહીં. એમ કેમ?
આ રાજપૂત કુળની રીત નો કહેવાય. જંગલના સસલા અને તેતરા તો સૌ તગડે, પણ કોઈ હાવજને નથી તગડતું. તમારે માનિનીને મેળવવી હોય ને તો મરદ થઈને હામી છાતીએ કોટડાના રાજમહેલમાં આવો. ખબર છે ને, હાથ પેઢીનું વેર હજુ આપણા ખોરડામાં પડ્યું પડ્યું હાફે. તમને જોતા જ હાડા રાજપૂતોનો આડો ગઢ થાહે. એ ગઢને તોડીને મને લઈ જાવ ત્યારે ખરા મરદ કહું. મારે બેઠા બેઠા રાજપૂતની તલવારોનું પાણી જોવું. આટલી વાત પૂરી થઈ ન થઈ ત્યાં તો એક ઘોડો ઉત્તરાદી દશે ગયો અને બીજો ઘોડો દક્ષિણાદી દશે હાલી નીકળ્યો. આ વાતને માથે થઈને ઠેકતા ઠેકતા ચારેક દિવસ વહી ગયા. પૂનમની રૂપાળી રાત આવી. ઝળુંબીને ઉગેલો ચાંદ આકાશમાં સોળેય કળા પૂરી રહ્યો હતો. માનિની દેવી ઘટ સમાણા અરીસા આગળ બેસી અને વાળે વાળે મોતી પરોવે ત્યાં કોટડાની શેરીઓમાં ઘોડાના ડાબલાની ધબડાટી સંભળાણી. રૂપાળો ઘોડો રાજમહેલના દરવાજે આવીને ઊભો. પહેરેગીરો ખડે રોપ ખડે રોપ કરતા રહ્યા અને માનસિંહ રાજમહેલમાંથી માનિની દેવીને ઉપાડીને ઘોડા ઉપર બેલાડે નાખી પવનના વંટોળિયાની જેમ ઉપડ્યો. ત્યાં તો એ જાય એ જાય એવા અવાજ થતા રહ્યા. જેસલમેર આવતા માનિની દેવીએ કીધું, રાજપૂત, ઘડિયા લગન લેવરાવો. અત્યારે લગનના માંડવા અને સવારે મોતના માંડવે પોખવાનું છે. સાવધાન રહેજો. ત્યાં તો ઢોલ શરણાયું અને લગનના મંગળ ગીતોથી રાજમહેલ ગુંજી ઉઠ્યો. બીજે દિવસે જેસલમેર ફરતો 300 હાડા રાજપૂતોનો કિલ્લો રંગાઈ ગયો. રાઠોડ રાજપૂતોએ લડાઈની તૈયારી આદરી. માનસિંહ બખ્તર ટોપ ધારણ કરી ઢાલ તલવાર ભાલોને કટારી લઈ માનિનીને મળવા ગયો. સ્વામીને ઓરડામાં આવતા જોઈને પાનેતર ઓઢેલા માનિની દેવી ઢોલિયેથી સડપ ઊભા થયા. એમનું તેજસ્વી રૂપ ઓરડાને અજવાળી ગયું. હાલે તો કંકુ કેસરના પગલાં પડે, બોલે તો 32 પાંખડીના ફૂલડા ઝરે, પ્રેમના બાંજ્યા ભમરા ગુંજારવ કરે એવી હામકામ લોચના અને ત્રાઠી મૃગલી જેવા નેણવાળી માનિની દેવી બોલ્યા, કંથા રણ મેં જાય કે મદે જો પીઠ લગાર, સાહેલી મેણા મારશે તું કાયર કેરી નાર. સ્વામીનાથ, હું જેસલમેરના રાજમહેલનો ઓરડો ઉજાળવા નથી આવી. આપણે તો સરગા પરની શેરીઓ અજવાળવાની. દુનિયા ત્રણ પેઢી લગી યાદ કરે એવું યુદ્ધમાં માટીપણું બતાવજો હો. લ્યો હવે મોડું થાય. સ્વામી, યુદ્ધ માટે પ્રયાણ કરો. 101 સાથીઓની સાથે માનસિંહે જેસલમેરના પાદરમાં યુદ્ધના કુંડાળા તાણ્યા. કાળી વાદળીઓની વચ્ચે જેમ વીજળીના સળાવા થાય એમ તલવારોની બખાઝટી બખાઝટી બોલાવે. વીરોના અંગ માથે તલવારું, ભાલાને બરછીના ઘા પડતા ધડાક ધડાક કરતો લોહી વહે. કંઈકના માથા મઢાઈને ધરતી ઉપર દળે, કંઈક માથા વગરના ધડ લડે, કંઈક અસવાર વગરના ઘોડાને કંઈક ઘોડા વગરના અસવાર હળિયા પાટી કાઢે. કંઈક વીરોએ ગળે આંતર વીંટ્યા તો કંઈકે આંતર ઉપર સાફા વીંટ્યા. તુલસી દલ મુખ મેં લિયા, રહી ન જીવન આશ, ચલે વીર રાજપૂત સબ, હિલમિલ મરન હુલાસ. આમ મોડી રાત સુધી હાડા અને રાઠોડ રાજપૂતો વચ્ચે યુદ્ધ ખેલાયું. જસવંતસિંહ ઘવાયા, માનસિંહના સોએ સાથીઓ ખપી ગયા. ત્યારે લપાતો છુપાતો માનસિંહ જેસલમેરના રાણીવાસે પહોંચ્યો. કમાડ ઠબઠબાવતા જ પોલાદી અવાજ સંભળાયો, કોણ? વાલી માન, હું તારો માનસિંહ. આમ લપાઈ છુપાઈને કેમ? મારો પતિ તો વિજયના દુદુંભી વગાડતો આવે. યુદ્ધનું પરિણામ?
આપણા શૂરવીરો ખૂબ લડ્યા ને વીરતા બતાવીને હંધાય સ્વર્ગે સંચર્યા. વીર રાજપૂતાણીએ ત્રાડ નાખી, તમને હું હુવાય હોડ હાંભરી? તમે કેમ કાયરની જેમ નાસી આવ્યા? માનીની આવા કાયરની રાણી થઈને રહી જ ન કે. વહાલી માન, હજુ તો તારા હાથે બાંધેલું લગ્નનું મીંઢળ છૂટ્યું નથી. એકવાર તારા ચાંદ જેવા મુખડાનું દર્શન કરી લેવા દે, પછી મરદનું માટીપણું જોઈ લેજે. સ્વામી, તમારા માટે આ રાજમહેલના દરવાજા હવે સદાને માટે બંધ થાય. ત્યાં કાળે ભરાયેલા માનસિંહે પાટું ઝીકી બારણાના કમાડિયા હેઠા પાડ્યા. અંદર જઈને પૂછ્યું, બાનડી, માન ક્યાં? આંગળી ચીંધતા જ બાંદડીના મોંમાંથી ફળફળતું ડુસકું નીકળી ગયું. માનસિંહ હળી મોઢે રાજમહેલના ચોકમાં ગયો ત્યાં ચંદનની કાષ્ઠ સીતા ઉપર ભડભડ ભડભડ કરતી બળતી હતી. લગ્ન વખતના આછા મલીર ઓઢી, કપાળે કંકુની આઈડ તાણી, કેશ કલાપ છૂટો મૂકીને માનિની દેવીએ ભડભડ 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 બળતા અગ્નિ માથે આસન લીધું. ત્યારે રાજમહેલની વજ્ર જેવી છાતીને ચીરી નાખે એવી માનસિંહે ચીહ નાખી, માન, માન! સ્વામી, હું તમને કાયર કરી નાખવા રૂપનું પૂતળું થઈને નથી આવી. હું તો વીરતા અને મર્દાનગીના છોગલા ચડાવતા રાજપૂતની રમણી થવા આવી હતી. હવે આપણે ઘણું છેટું પડ્યું, સ્વર્ગમાં મળશું. એમ કહી માનિની દેવી અગ્નિની જ્વાળામાં અલોપ થઈ ગયા. માનસિંહ પોતાની વણ પુરાયેલી હોશને હૈયામાં ભંડારી દઈ ઘોડે સવાર થઈ હાથમાં તલવાર લઈ પાછો યુદ્ધમાં પહોંચ્યો. સોય ગાડા રાજપૂતો સામે એકલે હાથે ઝઝૂમ્યો. માનસિંહ મૃત્યુના માર્ગે પ્રયાણ કરી માનિનીને મળવા જ્યારે સ્વર્ગનો દરવાજો ખટખટાવતો હતો ત્યારે જેસલમેરને પાદર ચિતાઓ ખડકાવી 150 રાજપૂતાણીઓ સ્વામીની પાછળ સતી થઈ ગઈ હતી. આ વાતને 400 વર્ષ જેટલા થઈ ગયા હો. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.